બોટાદના નિંગાળા ગામના ગ્રામ પંચાયતનો એક વિડીયો ખૂબ વાયરલ થયો છે, જેને લઈને સત્યતા સામે આવી છે. બોટાદ જિલ્લામાં ગઢડાના નિંગાળા ગામમાં રહેતા ધીરુભાઈ સાથળિયા રેશન કાર્ડ અલગ કરવા માટે ગ્રામ પંચાયતની કચેરીએ ગયા હતા. આ દરમિયાન મંત્રી સાથે વાતચીત કરતા બે સાક્ષીઓને બોલાવવાની વાત કરી હતી. આ સાક્ષીઓ સહી કરવા આવ્યા હતા. તે દરમિયાન મંત્રીએ તેમના પિતાજીનો જૂનો વેરો બાકી હોય તે પતાવટ કરવા કહ્યું હતું. આ દરમિયાન હાજર કોઈ વ્યક્તિએ હું અહીંનો રાજા છું જેવા શબ્દોનું ઉચ્ચારણ કર્યું હતું. જો કે અરજદારે સ્પષ્ટતા કરી હતી કે હું ગામનો રાજા છું તેવું બોલનાર ગામના ઉપસરપંચ ભાવેશભાઈ પ્રેમજીભાઈ વિઠલાણી છે, પરંતુ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે.
એબીપી માં એ રોનક પટેલ વાળું એબીપી તમે એટલે.
મેસેજ બતાવે છે. કાઢીને જોતો નથી આવ્યો ઓટીપી. જ આવે તો હું તને ફોન લગાડું એ નંબરમાં. આવડો આ ફોન નંબર તારો જે આવે ને એમાં આ તેવી વાળો અત્યારે.
રેકોર્ડિંગ તો એમાં ધમકી દેવા આમ રેકોર્ડિંગ કર.
તમારે હારે મારે વાત જ ન હોય એટલે ધમકી.
મારે વાત ને, હું ગામનો રાજા હું છું, હું કહું એને કરવાનું હોય, ઈ કેમ ન કરવાનું હોય.
હા પણ એને કરો, પણ તો તમે એને કયો, એને કયો, મને હું લેવા કયો છો?
હું હું એને જ કહું છું.
તમે એને કયો, મને ન કયો. હા, મને ન કયો, તમે મારી સામું જોઈને ન કયો, એને કયો જે કહેવું હોય તમ તારે.
તારે એવી કઈ તું એમ કે આમ લેખિત આપો એવા કઈ ધાક ધમકી નહીં આપવાની, બાકી થાય કરી લેવાનું.
પણ એ હા, પણ ધાક ધમકી ક્યાં મેં આપી છે?
હા બસ બસ, લેખિત નથી દેવાનું,
લેખિત આપવાનું કીધું સાહેબ. સાહેબ ધાક ધમકી આપી મેં તમને કાંઈ? સાહેબ
લેખિત નથી દેવાનું, બરાબર? તને કીધું કોન્ટેક્ટ કરાય, પેલા કરાય.
મેં મેં તમને ધાક ધમકી આપી કાંઈ?
એમ જ થયું ને, લેખિત આપવાની વાત ધાક ધમકી જ થઈ.
લે ક્યાં ધાક ધમકી છે સાહેબ?
કોઈએ લેખિત માગ્યું નથી જી, વેરો બાકી હોય કોઈ એમ નથી કહેતું લેખિત આપો એમ.
પણ મારો વેરો બાકી હોય નો તમે કહી દો તો હું માંગુ જ નહીં ને.
એ તારો.
સાથળિયા નરેશ ધીરુભાઈ, મારું ગામ નિંગાળા.
કયું ગામ છે?
હું ત્યાં સાહેબ એ માટે ગયો હતો કે નિંગાળા ગ્રામ પંચાયતમાં એ માટે ગયો હતો કે મારે રેશન કાર્ડ અલગ કરાવવું હતું મારા પપ્પાથી, એ માટે ગયો હતો.
ક્યાં? તો પછી ત્યાં શું બન્યું એમ?
ત્યાં બન્યું સાહેબ એમાં એવું હતું, મેં મંત્રી સાહેબ હારે વાત કરી કે મને સહી કરી દો, તો એમને મને એમ કીધું કે તમે બે સાક્ષી જોઈશે, આમાં સહી કરી દો મને. બે સાક્ષીને બોલાવીને, તો એક સાક્ષી આવ્યા અંદર અને એક સાક્ષીને એમ કીધું કે તમે બહાર જઈને સહી કરાવી શકો છો તમ તારે. હું ફોર્મ લઈને બહાર ગયેલો અને ત્યાં સહી કરેલી એમને. પછી હું અંદર લઈ ગયો, ત્યાં મને બે દોઢથી બે કલાક સુધી બેસાડી રાખેલ અને એમ કીધેલું કે તારા પપ્પાનો વેરો બાકી છે, તું ગમે તે કોન્ટેક કરાવ તું આમ. પણ હું મારા પપ્પાથી છ વર્ષથી અલગ રહું છું.
ત્યારબાદ શું થયું?
ત્યારબાદ સાહેબ મને એમ કીધું, પાસે બેઠેલા સરપંચ કે ઉપસરપંચ મને ખબર નથી, પણ એને એમ કીધું. મેં પછી એમને મને સહી ન કરી દીધી એટલે મને મેં કીધું તમે શા માટે સહી નથી કરી દેતા? તો મેં એમને એમ કીધું કે તમે ન સહી કરી દો તો મને લેખિતમાં આપો જે મારું ઓલું હોય. તો કે લેખિતમાં આપવાનું નથી થતું, તારે જ્યાં થાય ના કરી લેજે, તારે જે કરવું એ કરી લેજે.
વિડીયોની અંદર જે ભાઈ બોલે છે એ કોણ છે, એનું નામ શું છે અને શું હોદ્દો છે?
હા, એનું નામ છે, એનો હોદ્દો ઉપસરપંચ શ્રી છે ભાવેશભાઈ પ્રેમજીભાઈ વિઠ્ઠાણી. અને એ વિડીયોમાં બોલે છે હું ગામનો રાજા છું, તારે જે કરવું એ કરી લેજે મન ફાવે, બાકી લેખિત દેવાનું થતું નથી તમ તારે, એમ કીધું.
વિડીયો કોણે ઉતારેલો છે?
વિડીયો મેં મેં ખુદે ઉતારેલો સર.
શું માંગ શું છે તમારી?
માંગ મને એટલી છે કે મને ન્યાય મળવો જોઈએ, આવી દાદાગીરી કરતા માણસો સાથે મને ન્યાય મળવો જોઈએ.